નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણત્રીસમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી હેલ્પલાઇન નંબર છે zero eight zero six nine six four five three five seven. આ નંબર ઉપર તમે કોલ કરી અને કોર્સિસ વિશેની ઇન્ફોર્મેશન જાણી શકો છો અથવા અન્ય કોઈ પણ એપ્લિકેશન સંબંધિત માહિતી જોઈતી હોય તો પણ તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો. ઓકે, ફોન નથી કરવો તમારે કોઈ વાંધો નહીં, વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો પણ આ નંબર છે. આ વોટ્સએપ માટે યુઝ કરજો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ, ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. આ નંબર ઉપર તમે વોટ્સએપ મેસેજ કરશો એટલે તમને બધી જ કોર્સની ઇન્ફોર્મેશન મોકલી આપવામાં આવશે. ફોનથી જોઈતી હોય તો ફોનમાં પણ વાત કરી શકો છો. ફોન માટે આ નંબર, વોટ્સએપ માટે ચોરાણું વાળો નંબર. ઓકે, ચાલો, તો આ બધા કોર્સિસ આપણા એપ્લિકેશનમાં ચાલે છે, એના વિશેની ઇન્ફોર્મેશન તમને એમાં મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો ઓગણત્રીસમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું છે? તો આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપ થયેલો છે હાલમાં જ અને એનું આયોજન હમણાં જ એપ્રિલમાં જે થયો તો એનું આયોજન થયેલું છે પેરુમાં. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો પેરુના લીમા ખાતે આનું આયોજન થયેલું. ક્યાં? પેરુના લીમામાં આનું આયોજન થયેલું છે. તો આઈએસએસએફ શૂટિંગ વર્લ્ડ કપનું આયોજન પેરુમાં થયેલું છે. એક ક્વેશ્ચન એ તો થઈ ગયો. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન કોનું છે? તો મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ચીનનું છે, બીજો ક્રમ પર અમેરિકા છે, સાત મેડલ મેળવેલા. પહેલા ક્રમે ચીન છે, ટોટલ સત્તર તેર મેડલ મેળવ્યા છે, જેમાંથી ચાર ગોલ્ડ, ત્રણ સિલ્વર અને છ બ્રોન્ઝ મેડલ છે. ભારતનો ક્રમ કેટલામાં? ભારતનો ક્રમ ત્રીજો છે, સાત મેડલ મેળવ્યા, એમાંથી બે ગોલ્ડ મેડલ છે. ક્લિયર થઈ ગયું? બસ આટલું યાદ રાખશો, આટલું ઇનફ છે તમારા માટે. ક્લિયર? ચાલો, એના પછી યુનેસ્કો દ્વારા International Conference on UNESCO Global Geo Park બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો Global Geo Park Network, okay, Global Geo Park Network કહેવાય આને. તો એની એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે, ઓકે, એનું આયોજન થયેલું હાલમાં જ ચીલેમાં. તો આન્સર આવશે ચીલે, ઓપ્શન સી આપણો આન્સર થશે. તો ચીલેમાં આનું આયોજન કરવામાં આવેલું છે, International Conference on UNESCO Global Geo Park બે હજાર પચીસ. ચીલેમાં કુટ્રાલકુરા ખાતે આનું આયોજન થયેલું છે. ઓકે, નામ થોડુંક અટપટું છે કુટ્રાલકુરા, પણ યાદ રાખજો એ સ્થળ ક્યાં છે? ચીલેમાં છે. ક્લિયર? ઓકે, કેટલામી આવૃત્તિ છે? તો આની અગિયારમી આવૃત્તિ છે. અને ટોટલ અત્યારે બે હજાર પચીસમાં કેટલા નવા ગ્લોબલ જીઓ પાર્ક જાહેર કર્યા છે? યુનેસ્કો ગ્લોબલ જીઓ પાર્કનો દરજ્જો ટોટલ કેટલા સ્થળોને મળ્યા છે? તો ટોટલ કુલ સોળ સ્થળો છે કે જેને આ ગ્લોબલ જીઓ પાર્ક નેટવર્કની અંદર સામેલ કર્યા છે. તો સોળ સ્થળો નવા આની અંદર જોડાઈ ગયા છે. ઓકે, આની શરૂઆત ક્યારે થઈ હતી ગ્લોબલ જીઓ પાર્ક નેટવર્કની? તો ગ્લોબલ જીઓ પાર્ક નેટવર્ક આની શરૂઆત બે હજાર ચારમાં થઈ હતી. સૌથી પહેલી આની જે બેઠક હતી એ બે હજાર ચારમાં ચીન ખાતે યોજાઈ હતી અને આની શરૂઆત બે હજાર ચારમાં થયેલી. તો ક્વેશ્ચન આવશે તો એટલામાંથી નીકળી જશે આ ચાર પાંચ લાઈનમાંથી, બાકી બહુ વધારે પડતું આમાં યાદ રાખવા જેવું છે નહીં. આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે ફરી વખત પુનઃનિયુક્ત થનાર વ્યક્તિનું નામ જણાવો. એક પૂનમ ગુપ્તા હતા, ઓકે, એ પણ હમણાં જ થયેલા હતા નિયુક્ત આરબીઆઈના ગવર્નર તરીકે. ઓકે, પૂનમ ગુપ્તા. ઓકે, અને બીજા વાત કરું તો ટી રવિશંકર, એની હમણાં જ પુનઃનિયુક્તિ થઈ છે. પહેલા પણ એ જ હતા અને ફરી વખત પુનઃનિયુક્તિ કરવામાં આવી છે. સો આન્સર આવશે ઓપ્શન બી. દર વખતે એને બી બંને જવાબ ન આવે હો, અને તમે જીપીએસસીમાં પણ જોઈ લીધું હશે હમણાં જ. ક્લિયર? ચાલો, તો ટી રવિશંકર છે, હાલમાં જ એની આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે નિયુક્તિ થઈ ગઈ છે. ઓકે, અને આ ઉપરાંત પૂનમ ગુપ્તા પણ આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર બન્યા છે. હવે સાહેબ, આ બે જણા તો ડેપ્યુટી ગવર્નર છે, તો આરબીઆઈમાં ટોટલ કેટલા ડેપ્યુટી ગવર્નર હોય? આરબીઆઈ ની અંદર ડેપ્યુટી ગવર્નર જે છે એની સંખ્યા કેટલી હોય? તો આરબીઆઈ ની અંદર જે ડેપ્યુટી ગવર્નર છે, ઓકે, એની સંખ્યા હોય ચાર. કેટલા ડેપ્યુટી ગવર્નર હોય આરબીઆઈ ની અંદર? તો કઈ કે ચાર. ઓકે, ગવર્નર કેટલા હોય સાહેબ? ગવર્નર એક જ હોય. તો ગવર્નરની સંખ્યા એક છે અને ડેપ્યુટી ગવર્નરની સંખ્યા કેટલી છે? તો કે ચાર છે. ક્લિયર? તો આ બંને વસ્તુ ખાસ ધ્યાનમાં રાખી લેજો. તો અત્યારે જે ચારમાંથી બે તો તમને ખબર પડી ગઈ, એક તો ટી રવિશંકર અને પૂનમ ગુપ્તા, આ બે હમણાં જ નિયુક્ત થયા છે, તો આ બેને તો યાદ રાખવાના જ છે. ક્વેશ્ચનમાં આવે કે આરબીઆઈ ના ડેપ્યુટી ગવર્નર બાબતે નીચેનામાંથી કયું વિધાન છે સાચું છે અથવા તો કયું વિધાન ખોટું છે, તો ડેપ્યુટી ગવર્નરના નામ જ આપી દે. ઓકે, તો એ ધ્યાન રાખવાનું. તો એમ રાજેશ્વર રાવ છે, ટી રવિશંકર અને પૂનમ ગુપ્તા, આ ત્રણ તો યાદ રહી ગયા. એમ રાજેશ્વર રાવ, ટી રવિશંકર અને પૂનમ ગુપ્તા. અને એક છે સ્વામીનાથન જાનકીરમન, સ્વામીનાથન જાનકીરમન, તો એમને પણ યાદ રાખી લેજો. ક્લિયર? તો આ ચાર વ્યક્તિઓ ડેપ્યુટી ગવર્નર છે અને બાકી ગવર્નર કોણ છે? સંજય મલ્હોત્રા. કેટલામાં નંબરના છે એ પણ કહી દઉં, છવ્વીસમાં નંબરના. હવે પેલી પેટર્ન વહી ગઈ કે ભાઈ કેટલામાં નંબરના કેટલામાં નંબરના ને એવા બધા જે ક્વેશ્ચન આવતા એ બધા જતા રહ્યા છે. પણ ક્યારેક ક્યારેક આવા જે અગત્યના હોદ્દા હોય ને એમાં એમાં એ લોકો વાક્યમાં આપી દે છે, ફક્ત એક બે ત્રણ વાળા વાક્યની અંદર આપી દે કે ફલાણા નંબરના ગવર્નર અથવા તો ફલાણા નંબરના અધ્યક્ષ. જેમ કે સેબીમાં વાક્ય આપ્યું હતું કે ભાઈ અગિયારમા નંબરના અધ્યક્ષ છે. ઓકે, તો એ એવી રીતના અમુક અમુક આવી અગત્યની સંસ્થા હોય ને એમાં ઘણી વખત આવી જાય છે, તો એ ધ્યાન રાખવું. તો આના છવ્વીસમા નંબરના છે. ક્લિયર? ચાલો, બાકી આરબીઆઈ ની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસમાં અને એનું જે હેડક્વાર્ટર છે મહારાષ્ટ્રના મુંબઈમાં આવેલું છે. નેશનલાઇઝેશન ક્યારે થયેલું સાહેબ? એનું નેશનલાઇઝેશન થયેલું એક જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસ કે પચાસ, કન્ફર્મ નથી હું, એક જ મિનિટ હા, ઓગણપચાસ કે પચાસ, એક જાન્યુઆરી ઓગણીસો ને એક જ મિનિટ હું કન્ફર્મ કરીને કહી દઉં. ઓગણીસો પચાસ નહીં આવે, ઓગણીસો ને ઓગણપચાસ કન્ફર્મ. ઓકે, ચાલો, તો આરબીઆઈ છે એની સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો ને પાંત્રીસમાં થઈ હતી અને એનું નેશનલાઇઝેશન જે છે, ઓકે, એ ક્યારે થયું હતું? એક જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસ. ક્લિયર? આ ધ્યાન રાખજો, નેશનલાઇઝેશન ઓગણીસો ઓગણપચાસમાં થયેલું. ક્લિયર? ચાલો, હાલમાં જ રાષ્ટ્રીય શૂન્ય ઓરી રૂબેલા નાબૂદી અભિયાનનું લોન્ચિંગ કોણે કરેલું? તો રાષ્ટ્રીય શૂન્ય ઓરી રૂબેલા કાર્યક્રમ છે એનું લોન્ચિંગ કર્યું જેપી નડ્ડા, આપણા જે સ્વાસ્થ્ય મંત્રી છે, એમણે કરેલું છે. તો ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ છે શૂન્ય રાષ્ટ્રીય શૂન્ય ઓરી રૂબેલા નાબૂદી અભિયાન છે, આનું લોન્ચિંગ જેપી નડ્ડાએ કર્યું, આપણા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી છે. ઓકે, આ જે અભિયાન છે એ પચીસ છવ્વીસ દરમિયાન ચાલશે, આખા નાણાકીય વર્ષ દરમિયાન ચાલશે. સો ટકા રસીકરણ કવરેજ પ્રાપ્ત કરવાના લક્ષ્યાંક સાથે આ જે અભિયાન છે એને શરૂ કરવામાં આવેલું છે. બાળકોને ઓરી રૂબેલાની રસીઓ છે એના બે ડોઝ આપીને ઉચ્ચ ગુણવત્તાનું જીવન એને પૂરું પાડવામાં આવશે. તો ઓરી રૂબેલાના કે પેલો ક્વેશ્ચન એક તો એવો આવે કે ઓરી રૂબેલાના કેટલા ડોઝ આપવામાં આવશે? તો કે બે ડોઝ આપવામાં આવશે. ઓકે, આ અભિયાન હેઠળ જે લાસ્ટ જે કવરેજ હતું રસીકરણનું એની વાત કરીએ તો ઓરી રૂબેલામાં ભારતમાં ટોટલ જે ડોઝ હતા એમાં total ninety three point seven percent આપણે કવર કર્યા હતા પ્રથમ ડોઝમાં. ઓકે, અને બીજા ડોઝ છે એમાં ટોટલ બાણું પોઈન્ટ બે ટકા પબ્લિક છે આપણે કવર કરેલી છે. તો હવેનો એવો લક્ષ્યાંક છે કે હવે તો આપણે સો ટકા જ કવર કરવી છે. ઓકે, બે હજાર ને છવ્વીસમાં. ક્લિયર? તો આ રસીકરણથી સાથે થશે શું? તો કે ઓરી રૂબેલા છે એને નાબૂદ થઈ જશે. અને અત્યારે તમે બહુ ઓછા કેસ જોશો ઓરી રૂબેલાના. આ વેક્સિનેશન જ્યારથી શરૂ કર્યું છે ઓરી રૂબેલાનું, તો હમણાં તમને રેર કેસમાં પણ માંડ ક્યારેક કોઈક એવો કેસ જોવા મળશે ઓરી અને રૂબેલાનો. ઓકે, તો ઓરી રૂબેલા છે એને નાબૂદ કરવા માટે આપણે સ્વાસ્થ્ય મંત્રાલયે જે લક્ષ્યાંક રાખ્યો છે, કયા વર્ષનો રાખ્યો છે? બે હજાર છવ્વીસનો રાખ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ એટલે કે આને કહેવાય એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ, આ એની ડેડલાઇન છે. ઓકે, તો આ તારીખ સુધીમાં આપણે કોને નાબૂદ કરવાનું છે? ઓરી અને રૂબેલાને. ઓકે, તો આપણો લક્ષ્યાંક છે. ક્લિયર થઈ ગયું? બસ આટલું ઘણું થઈ ગયું તમારા માટે. હાલમાં જાહેર થયેલ Times Higher Education Asia ranking, એમાં કઈ યુનિવર્સિટી પ્રથમ સ્થાને છે? પ્રથમ સ્થાને છે સિંઘુઆ યુનિવર્સિટી. આ ક્યાં આવેલી છે? ચીનમાં આવેલી છે. તો હાલમાં જ આ ટાઈમ્સ હાયર એજ્યુકેશને રેન્કિંગ જાહેર કરી. પ્રથમ ક્રમ સિંઘુઆ યુનિવર્સિટી, બીજો ક્રમ પેકિંગ યુનિવર્સિટી, ત્રીજો ક્રમ નેશનલ યુનિવર્સિટી ઓફ સિંગાપોર. આ વન, ટુ અને થ્રી રેન્ક યાદ રહી ગઈ. હવે ભારતની રેન્કિંગ યાદ રાખીએ. ભારતની યુનિવર્સિટીમાં ભારતમાં જે ટોચના સ્થાને હોય તો આઈઆઈએસસી બેંગ્લોર છે, આડત્રીસમો ક્રમ છે આમાં. અન્ના અન અન્ના વિશ્વવિદ્યાલય છે એ આમાં એકસો અગિયારમાં સ્થાને છે. આઈઆઈટી ઇન્દોર છે એ આમાં એકસો ને એકત્રીસમાં ક્રમ ઉપર છે. મહાત્મા ગાંધી યુનિવર્સિટી એકસો ને ચાલીસમાં ક્રમ ઉપર છે. આ સિવાય પણ ઘણી બધી યુનિવર્સિટી ભારતની એને સ્થાન મળ્યું છે, પણ આપણે ટોચની ચાર યુનિવર્સિટીને યાદ રાખશું. આમાંથી ક્વેશ્ચન આવવાના હોય તો આવી જાય, બાકી બહુ આપણે વધારે પડતું ડીપમાં જવાનું થતું નથી. ક્લિયર? ચાલો, વિશ્વ નૃત્ય દિવસની ઉજવણી ક્યારે થઈ? તો વિશ્વ નૃત્ય દિવસ હાલમાં જ ઓગણત્રીસમી એપ્રિલે ઉજવાયેલો છે. આજે છે વિશ્વ નૃત્ય દિવસ. આજે ઓગણત્રીસમી એપ્રિલે આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ અથવા તો વિશ્વ નૃત્ય દિવસ તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે. યુનેસ્કોના સહયોગથી તેમજ આઈટીઓ એટલે કે ઇન્ટરનેશનલ થિયેટર ઓર્ગેનાઇઝેશનના સહયોગથી આંતરરાષ્ટ્રીય નૃત્ય સમિતિએ ઓગણત્રીસમી એપ્રિલનો દિવસ નક્કી કર્યો વિશ્વ નૃત્ય દિવસ તરીકે ઉજવવા માટે. સૌથી પહેલી વાર ઓગણીસો ને બ્યાસીમાં આ દિવસની ઉજવણી થઈ. નૃત્ય દિવસની વાત આવે એટલે આપણે થોડાક ભારતના નૃત્યને યાદ રાખવા પડે અને આપણા ગુજરાતના અમુક નૃત્યને આપણે આજે રિવાઇઝ કરીએ. તો આ તમને કલા અને સંસ્કૃતિની દ્રષ્ટિએ જે પણ એક્ઝામમાં ટોપિક હોય એની દ્રષ્ટિએ પણ આ બધી વસ્તુ ઉપયોગી બનશે. ઓકે, તો જે પરીક્ષાની અંદર કલા સંસ્કૃતિ આવે છે, ઓકે, તો એમાં આ ટોપિક છે તમને ઉપયોગી બનશે. તો સૌથી પહેલા જમ્મુ કાશ્મીરનું ભરવા ગીત છે જેને હિક્ત કહેવાય, ઓકે, એ ત્યાંનું અલગથી નૃત્ય છે. પંજાબનું કીકલી નૃત્ય, ધમાલ નૃત્ય અને ભાંગડા નૃત્ય પ્રસિદ્ધ છે. હરિયાણાનું સાગ નૃત્ય પ્રસિદ્ધ છે અને ઘોડીનાચ નૃત્ય છે પ્રસિદ્ધ છે. ઉત્તરાખંડનું કંજર નૃત્ય અને કરન નૃત્ય પ્રસિદ્ધ છે. રાજસ્થાનનું ઘૂમર નૃત્ય ખૂબ પ્રસિદ્ધ છે અને ત્યાંનો કઠપુતળીનો જે ડાન્સ છે એ પણ એ કઠપુત કઠપુતળીનું જે નૃત્ય છે એ પણ પ્રસિદ્ધ છે. ગુજરાતના ગરબા અને ભવાઈ પ્રસિદ્ધ છે. મહારાષ્ટ્રનું તામસા અને લેઝિમ નૃત્ય પ્રસિદ્ધ છે. તમિલનાડુનું ભરતનાટ્યમ અને કોટાયમ પ્રસિદ્ધ નૃત્ય છે. કર્ણાટકના પક્ષગાન અને કુંજીતા નૃત્ય પ્રસિદ્ધ છે. એક આખી જ અલગથી મેં પીડીએફ છે એપ્લિકેશનમાં કરંટ અફેરના કોર્સમાં મૂકેલી છે, તો એમાં અગત્યના નૃત્ય આવી જાય છે. એમાં શાસ્ત્રીય નૃત્યની અલગ પીડીએફ છે અને લોક નૃત્યની અલગ પીડીએફ છે. તો શાસ્ત્રીય નૃત્ય અને લોક નૃત્ય બંને અલગ વસ્તુ છે અને બંનેની પીડીએફ પણ અલગથી મૂકેલી છે. તો એ તમે જોશો એટલે ખબર પડશે. અંદર એપ્લિકેશનમાં કોર્સ લઈને એક વખત જોશો ને એટલે તમને ખબર પડશે કે કયા લેવલની પીડીએફો છે એની અંદર. ઓડિશા, એનું સંચાદ અને ઓડિસી નૃત્ય પ્રસિદ્ધ છે. કેરળનું મોહિની અટ્ટનમ અને કથકલી પ્રસિદ્ધ છે. આસામનું બિહુ અને નટપૂજા પ્રસિદ્ધ નૃત્ય છે. મણિપુરનું મણિપુરી અને સંકીર્તન નૃત્ય પ્રસિદ્ધ છે. છત્તીસગઢનું શેલી અને ભગોરિયા નૃત્ય પ્રસિદ્ધ છે. આંધ્ર આંધ્ર અરુણાચલ પ્રદેશ છે એનું લુંગી અને મુંજારા નૃત્ય છે પ્રસિદ્ધ છે. આ ઉપરાંત ઘણા બધા નૃત્ય મેં એપ્લિકેશનમાં કરાવેલા છે, એ નૃત્યની આખી પીડીએફ છે એની અંદર. તો જે લોકનૃત્ય અને શાસ્ત્રીય નૃત્ય એ બંનેની અલગ અલગ પીડીએફો છે. ગુજરાતના પ્રસિદ્ધ નૃત્યની વાત કરું તો હાલી નૃત્ય ગુજરાતનું પ્રસિદ્ધ છે. સુરત અને તાપી જિલ્લાના દુબળા જાતિના લોકો છે કરે છે આ. ચાલો નૃત્ય છે એ ડાંગ જિલ્લાના આદિવાસી લોકોનું નૃત્ય છે. ઘણી વખત જોડકા સ્વરૂપે પણ આવે છે અને ઘણી વખત એક્ઝામમાં ડાયરેક્ટલી પણ અહીંથી ક્વેશ્ચન આવી જાય છે. ઓકે, એના પછી તલવાર નૃત્ય છે એ પંચમહાલના દાહોદ જિલ્લાના આદિવાસી લોકોનું નૃત્ય છે. માંડવા નૃત્ય છે એ વડોદરા અને નર્મદાના તડબી આદિવાસીનું નૃત્ય છે. ટિપ્પણી નૃત્ય સૌરાષ્ટ્રના ચોરવાડની કોળી બહેનોનું નૃત્ય છે. આ હમણાં gpsc ની અંદર પૂછાયેલો પ્રશ્ન હતો કે ભાઈ કયું નૃત્ય છે ફક્ત બહેનો દ્વારા કરવામાં આવે છે, તો ટિપ્પણી નૃત્યમાં જવાબ આવતો હતો. મોરોયો નૃત્ય એ બનાસકાંઠાના વાવ તાલુકાના, હવે તો જો કે વાવ પણ આખો અલગથી, વાવ થરાદ છે એ આખો અલગથી જિલ્લો બની ગયો છે. તો બનાસકાંઠાના વાવ તાલુકાના ઠાકોર કોમના લોકો નૃત્ય કરે છે. ઓકે, વાવ થરાદ કેટલામો જિલ્લો બને ગુજરાતનો? ચોત્રીસમો. આ પ્રશ્ન હજુ સુધી આવ્યો નથી હો, કદાચ હવેની પરીક્ષામાં આવી શકે. હાઈકોર્ટ વાળા અને psi constable વાળા ખાસ ફોકસ કરજો. વાવ થરાદ ચોત્રીસમો જિલ્લો.
હાલમાં ડિંડુલ નૃત્ય છે એ તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાનું લોકનૃત્ય છે. ગામિત નૃત્ય છે એ સુરત અને તાપી જિલ્લાનું નૃત્ય છે. રામલી નૃત્ય છે એ ડાંગ અને વલસાડ જિલ્લાના લગ્ન પ્રસંગે ગાવામાં આવતું એક નૃત્ય છે. તો આ બધા અગત્યના નૃત્ય છે, એને યાદ રાખજો. ઓકે, આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે એમ છે. પેરા તીરંદાજી એશિયા કપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થશે? આ થાઈલેન્ડમાં કરવામાં આવેલું. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ પેરા તીરંદાજી એશિયા કપનું આયોજન થાઈલેન્ડના બેંકોકમાં થયેલું અને આમાં ટોટલ બાર મેડલ હતા. ભારતે ટોટલ કેટલા મેડલ અચીવ કર્યા? બાર મેડલ અચીવ કર્યા છે અને ભારત છે એ ટોચના સ્થાને ઉપર. મેડલ ટેબલમાં કેટલા સ્થાને છે? પ્રથમ સ્થાન ઉપર છે. ટોટલ બાર હાંસિલ કરી, એમાંથી છ ગોલ્ડ મેડલ મેળવ્યા છે, ત્રણ સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ છે. તો ગોલ્ડ મેળવ્યા એમાંથી એક બે ખેલાડીઓના નામ કહું. સરિતા, ઓકે, એને મહિલા કમ્પાઉન્ડ ઓપનમાં ગોલ્ડ મેળવ્યો છે. શ્યામ સુંદર સ્વામી, એમણે પુરુષ કમ્પાઉન્ડમાં ગોલ્ડ મેળવ્યો છે અને મિક્સ ટીમમાં હરવિંદર અને પૂજાએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે. ઓકે, તો ક્વેશ્ચનમાં પેરા ખેલાડીઓના પણ ક્વેશ્ચન આવે છે. ઓકે, તો એને પણ ધ્યાનમાં રાખજો. ક્લિયર? ચાલો, તો અહીંયા એના પછીનો ક્વેશ્ચન, પેન્ડોરા મિશન છે કઈ અંતરિક્ષ એજન્સીનું સંયુક્ત મિશન છે? તો આ નાસા અને સ્પેસ એક્સનું સંયુક્ત મિશન છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ છે પેન્ડોરા મિશન છે એને નાસા અને સ્પેસ એક્સ બંને મળીને કરશે. નાસાએ આ પેન્ડોરા મિશન માટે સ્પેસ એક્સને પસંદ કર્યું છે. ઓકે, તો નાસાએ પેન્ડોરા મિશન માટે કોને પસંદ કર્યું છે? તો કે સ્પેસ એક્સને પસંદ કર્યું છે. બંને હવે સંયુક્ત રીતે આ મિશન કરશે. શું કરવાનું છે આ મિશનમાં? તો કે વીસ જેટલા જ્ઞાત એક્સોપ્લેનેટ છે, ઓકે, એનું અધ્યયન કરવાનું છે. ઓકે, એકચ્યુઅલમાં એનું નહીં પણ એના તારાઓનું અધ્યયન કરવાનું છે. હવે જો કોઈ પણ પ્લેનેટ હોય, ઓકે, પેલી એક વસ્તુ પ્લેનેટ છે, તો પ્લેનેટ છે એ કોઈ પણ એક સ્ટાર હશે એની આજુબાજુ પરિક્રમા કરતો હશે આવી રીતે સર્ક્યુલર માર્ગ ઉપર. ઓકે, તો એવી જ રીતે આપણી પૃથ્વી છે એ પણ આપણો જે સ્ટાર છે એ કયો છે? સૂર્ય છે. સૂર્ય એક તારો જ છે, તો એની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, એટલે જ આપણે પૃથ્વીને એક પ્લેનેટ તરીકે કહીએ. મંગળ, બુધ, ઓકે, તો આ બધા શું છે? પ્લેનેટ ક્યારે કહેવાય? તો કે કોઈ એક સ્ટારની આજુબાજુ સર્ક્યુલર મોશનમાં ફરતા હોય ત્યારે એને એ ગ્રહ છે એવી રીતે ઓળખવામાં આવે છે. તો એવી જ રીતે આપણા સૂર્યમંડળની બહાર કોઈ એક બીજા કોઈ સ્ટારની આજુબાજુ કોઈ ગ્રહ છે એ પ્રદક્ષિણા કરતો હોય તો એવા ગ્રહને આપણે શું કહીએ? તો કે એક્સોપ્લેનેટ કહેવાય. તો હવે મારા ખ્યાલથી એક્સોપ્લેનેટ શું કોઈને ખબર ન હોય તો ખબર પડી ગઈ હશે. ઓકે, તો એક્સોપ્લેનેટ કોને કહેવાય? આપણા સૂર્યમંડળની બહાર, એટલે આપણા સૂર્યને પ્રદક્ષિણા નથી કરતો એ પ્લેનેટ, પણ કોઈક બીજા તારાને છે એ પ્રદક્ષિણા કરે છે. ઓકે, તો એવા પ્લેનેટને શું કહેવાય છે? એક્સોપ્લેનેટ કહેવાય છે, કે આપણા સૂર્યમંડળની બહાર છે ટૂંકમાં એ. ઓકે, તો એવા પ્લેનેટને આપણે શું નામ આપીએ છીએ? એક્સોપ્લેનેટ નામ આપીએ છીએ. તો એવા કેટલા વીસ જેટલા એક્સોપ્લેનેટ છે એના તારાઓનું અધ્યયન કરવાનું છે અને આ તારાઓમાં પરિવર્તન સાથે એક્સોપ્લેનેટના વાયુમંડળમાં શું પરિવર્તન થાય છે એનો પણ આપણે અભ્યાસ કરવા, આપણે નહીં, ટૂંકમાં આ બે અંતરિક્ષ એજન્સીઓ અભ્યાસ કરશે. કયા મિશન હેઠળ? તો કે પેન્ડોરા મિશન હેઠળ આ અભ્યાસ કરશે. તો પેન્ડોરા મિશન શું છે હવે ખબર પડી ગઈ અને એના હેઠળ શું કરવામાં આવશે એ ખબર પડી ગઈ. ઓકે, આ મિશન કેટલા વર્ષ સુધી ચાલશે? એક વર્ષ સુધી ચાલશે અને એમાં એક એક્સોપ્લેનેટ છે, ટૂંકમાં દરેક એક્સોપ્લેનેટ છે એને દસ વખત નિરીક્ષણ કરવામાં આવશે અને ચોવીસ કલાક માટે નિરીક્ષણ થશે. તો એક વખત જે નિરીક્ષણ થાય એ ચોવીસ કલાક માટે થશે અને આવી રીતે ટોટલ કેટલી વખત? દસ વખત નિરીક્ષણ કરવામાં આવશે દરેક એક્સોપ્લેનેટનું. ક્લિયર? તો એક્સોપ્લેનેટના વાયુમંડળનું અને તારાઓનું અધ્યયન કરવામાં આવશે. ઓકે, ચલો, લખીસરાય સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કયા રાજ્યનો સૌથી મોટો સંગ્રહાલય બન્યો? આ બિહારનો સૌથી મોટો સંગ્રહાલય બન્યો છે. અંગદાન કરો અને જીવન બચાવો પહેલ કોણે શરૂ કરી? આઈસીસી એ શરૂ કરી. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આનું ફૂલ ફોર્મ થાય. યુએઈના આબુધાબીમાં આનું હેડક્વાર્ટર આવેલું છે. Suzuki aerobics gymnastic world cup બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થયેલું? જાપાનના ટોક્યોમાં ટુર્નામેન્ટ થઈ હતી. કેન્દ્રીય પુરાતત્વ સલાહકાર બોર્ડની આડત્રીસમી બેઠકનું આયોજન ક્યાં થયું? આ નવી દિલ્હીમાં થયેલું. આઈએમએફ એમણે બે હજાર છવ્વીસ માટે ભારતનો જે વિકાસ દર એટલે કે જીડીપી, ઓકે, જીડીપી નું કેટલું ટકા રહેવાનું અનુમાન લગાવ્યું છે? તો બે હજાર છવ્વીસ માટે, ઓકે, કોણ કહે છે? આઈએમએફ એવું કહે છે કે ભારતનો જીડીપી કેટલો રહેશે? છ પોઈન્ટ બે ટકા રહેશે. સત્યાવીસ માટે કેટલો રહેશે? તો કે છ પોઈન્ટ ત્રણ ટકા, જરાક વધી જશે એમ કહે છે. ઓકે, ભારતીય વાયુસેનાના પ્રસિદ્ધ સૂર્યકિરણ એરોબેટિક ટીમ નો એર શો છે એ કયા રાજ્યમાં કરવામાં આવેલો? આ પણ બિહારમાં થયેલો. આન્સર આવશે બિહાર. હાલમાં ચાલીસ કૌશલ પાઠ્યક્રમ પ્રદાન કરતા કરતા એનએસડીસી પીડીઈયુ કેન્દ્રનો શુભારંભ કયા રાજ્ય ખાતેથી કરવામાં આવેલો? ગુજરાતના ગાંધીનગર ખાતેથી કર્યો. તાજેતરમાં જ કયા રાજ્યની સરકારે પોતાના ટાઈગર રિઝર્વની આસપાસ બફર ઝોન વિકસિત કર્યા છે? તો મધ્યપ્રદેશ સરકારે પોતાનો જે ટાઈગર રિઝર્વ છે એની આસપાસ બફર ઝોન વિકસિત કર્યા છે. ઈએમઓ મેથ્સ ઓલિમ્પિયાડનું આયોજન કયા દેશમાં થયેલું? આ કોસોવોમાં થયેલું. અને ભારતે એમાં ટોટલ કેટલા મેડલ મેળવ્યા? તો કે ચાર મેડલ મેળવેલા છે. ઓકે, મેથ ઓલિમ્પિયાડમાં ચાર મેડલ મેળવેલા છે, કોસોવોમાં આયોજન થયેલું છે. દક્ષિણ ભારતનો સૌપ્રથમ એસી ઈએમયુ ટ્રેન છે એ કયા સ્થળેથી શરૂ થઈ? આ ચેન્નાઈમાંથી શરૂ થઈ, તમિલનાડુમાં. World Day for Laboratory Animal ક્યારે ઉજવાયેલો છે? આ ચોવીસમી એપ્રિલે ઉજવાયેલો છે, લેબોરેટરી એનિમલ માટેનો વિશ્વ દિવસ. ઓકે, ઉંદર છે, વાંદરા છે, આ બધા લેબોરેટરી એનિમલમાં આવે કે પેલા પરીક્ષણ કરે ને તો પેલા આ બધા પ્રાણીઓ ઉપર કરે કોઈ પણ દવાનું ને એનું. ઓકે, આંતરરાષ્ટ્રીય સ્ટીલ કાર્યક્રમ, એક જ મિનિટ હો. આંતરરાષ્ટ્રીય સ્ટીલ કાર્યક્રમ છે જેનું નામ છે ઇન્ડિયા સ્ટીલ બે હજાર પચીસ. આનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? આનું આયોજન થયેલું મહારાષ્ટ્રમાં મુંબઈ ખાતે. કયા દેશ દ્વારા પાકિસ્તાન સાથેનો નૌસૈનિક યુદ્ધ અભ્યાસ છે રદ કરવામાં આવેલો છે? તો પાકિસ્તાન અને શ્રીલંકા એક નૌસૈનિક યુદ્ધાભ્યાસ કરવાના હતા, પણ જે આતંકવાદી હુમલો થયેલો એ પછી ભારતના પ્રેશરથી શ્રીલંકાએ છે પાકિસ્તાન સાથેનો જે અભ્યાસ છે પણ કેન્સલ કરી દીધો. તો આન્સર આવશે શ્રીલંકા. શ્રીલંકાએ પાકિસ્તાન સાથેનો નૌસૈનિક યુદ્ધાભ્યાસ રદ કર્યો. લતા દીનાનાથ મંગેશકર પુરસ્કાર છે એનાથી કોને સન્માનિત કર્યું છે? તો કુમાર મંગલમ બિરલાને સન્માનિત કરવામાં આવ્યું છે. કયા રાજ્યની પોલીસ દ્વારા પોલીસ ભરતીમાં અગ્નિવીરોને વીસ ટકા આરક્ષણ આપવામાં આવશે? તો સિક્કિમ રાજ્ય વીસ ટકા આરક્ષણ આપશે. આ પહેલા પણ બીજા રાજ્યોએ પણ આવા સ્ટેપ લીધેલા છે. હાલમાં જ કયા શહેરને ભારતના સૌપ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ તરીકે વિકસિત કરવામાં આવશે? તો અમરાવતી છે, આંધ્રપ્રદેશમાં આવ્યું છે, એને ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ગામ તરીકે વિકસિત કરવામાં આવશે. એશિયન યોગાસન ચેમ્પિયનશિપ બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થયેલું? આ ભારતમાં નવી દિલ્હી ખાતે થયેલું. બીજી આવૃત્તિ થશે. મોદી સ્મૃતિ સંગ્રહાલયનો શુભારંભ કયા સ્થળેથી કરવામાં આવેલો? આ બિહારમાંથી કરવામાં આવેલો છે. હાલમાં જ કઈ બેંકે પોતાનો એકસો એકત્રીસમો સ્થાપના દિવસ ઉજવેલો? તો પંજાબ નેશનલ બેંકે પોતાનો એકસો એકત્રીસમો સ્થાપના દિવસ ઉજવેલો. બાર એપ્રિલ અઢારસો પંચાણુંમાં આની સ્થાપના થઈ હતી પંજાબ નેશનલ બેંકની. કૌશલ વિકાસ અને ઉદ્યમિતા મંત્રાલય એમણે કઈ કંપની સાથે મળી અને મહિલાઓ માટે એઆઈ કેરિયરની શરૂઆત કરી છે? તો માઇક્રોસોફ્ટ સાથે મળીને આની શરૂઆત કરી છે. તો હવે આપણે ઓગણત્રીસમી તારીખના વિડીયોમાં આટલું રાખીએ. આજના વિડીયોને અહીંયા વિરામ આપીએ અને મળશું કાલે મહિનાના અંતિમ દિવસમાં ત્રીસ એપ્રિલના વિડીયોમાં. ઓકે, તો ત્રણ ત્રણ સ્લાઇડ વન લાઇનરમાં શરૂ જ છે તમારા માટે. હાઈકોર્ટની પરીક્ષામાં કોઈ પણ ક્વેશ્ચન બાકી ન રહી જાય એ માટે થોડાક જૂના કરંટ અફેર પણ ફરી પાછું ટીમને ગોતવાનું કીધેલું છે. તો કદાચ આવનારા દિવસોની અંદર એકથી દસ મે દરમિયાન ક્વેશ્ચનની સંખ્યા વધી પણ શકે છે. અને આમાં પણ તમને કહું છું, જે લોકો હાઈકોર્ટની પરીક્ષા આપવાના છે એ માટે પણ કહી દઉં છું કે તમારે અગિયારમી તારીખે જ્યાં સુધી પરીક્ષા દેવા જાઓ, ઓકે, અગિયારમી તારીખે તમારે જ્યાં સુધી વિડીયો આવે આપણી ચેનલમાં ત્યાં સુધી જોઈને જવાના છે. મોર્નિંગમાં તમારી એક્ઝામ હોય તો તમારો વિડીયો છે અત્યારે સાત વાગે આવી ગયો હશે. સાત વાગ્યા પહેલા પેપર તમારું હશે એવી શક્યતા જ નથી, પણ કદાચ નવ વાગ્યાની એન્ટ્રી હોય તમારી તો કદાચ તમે ત્યાં આઠ વાગે હાજર થઈ ગયા હો તો આપણે એવું કરશું કે વિડીયો છે રાત્રે બાર વાગે જ અપલોડ કરી દેશું અગિયાર તારીખનો, બરાબર? તો એવું કરશું. કઈ રીતનો ટાઈમિંગ આવે છે કોલ લેટરમાં કોઈ મને મેસેજ કરજો, બરાબર? હાઈકોર્ટનો એક વખત કોલ લેટર આવી જાય ને પછી મને ખાલી હાઈકોર્ટનો જે ક્વેશ્ચન પેપર છે એનો ટાઈમ મને એક વખત મેસેજ કરી દેજો, એટલે વિડીયોનો ટાઈમ આપણે સેટ કરવામાં ખબર રહે. ઓકે, ચાલો, તો એક એટલું ખાલી કરજો, ખાલી મને કોલ લેટરનો ટાઈમિંગ મને મોકલી આપજો કે કઈ રીતનો ટાઈમિંગ છે, બરાબર, મેઇન એક્ઝામ માટે. ચાલો, તો અહીંયા આટલું રાખીએ આજના દિવસમાં, મળશું નેક્સ્ટ વિડીયોમાં.